કર્કવૃતને બે વાર ઓળંગતી ભારતની એકમાત્ર નદી એટલે મહી. વિશાળ પટ ધરાવતી મહીના ગૌરવને વધારતો મહીના નામે સ્થાપિત મહીસાગર જિલ્લો વર્ષ 2013માં અસ્તિત્વમાં આવ્યો. ખેડા અને પંચમહાલ જિલ્લાના કુલ 6 તાલુકાઓ મળીને અસ્તિત્વમાં આવેલા આ જિલ્લામાં વર્ષ 2025માં ગુજરાત સરકાર દ્વારા બે નવા તાલુકાઓ અનુક્રમે ગોધર અને કોથંબાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં લંબાઈની દ્રષ્ટિએ નર્મદા અને તાપી પછી ત્રીજા ક્રમે આવનારી મહી નદીને ટેલેમીએ મોફિસ અને અલ્બેરુનીએ મહિન્દ્રી તરીકે ઉલ્લેખી છે. મહીકાંઠો જેના માટે પ્રખ્યાત હતો તેવા બહારવટિયાઓ અને ધાડપાડુઓ માટે આ નદી સૌથી પવિત્ર હતી. અરે, ગમે તેવો ભરાડી ધાડપાડુ પણ કેમ ન હોય, મહીના સોગન ખાઈને સાચી વાત કરતો અને આના સંકેતો આપણને મેઘાણી રચિત કૃતિ માણસાઈના દીવામાં જોવા મળે છે. આ સાથે મહી નદી પર આવેલી બે મહત્વની યોજનાઓમાં સમાવિષ્ટ કડાણા તાલુકામાં આવેલો કડાણા ડેમ 240 મેગાવોટનું જળ વિદ્યુત મથક ધરાવે છે. આ ઉપરાંત બાલાસિનોર તાલુકામાં મહી નદી પર સ્થિત વણાંકબોરી ડેમ નજીક આવેલું કોલસા આધારિત વણાંકબોરી થર્મલ પાવર સ્ટેશન 2270 મેગાવોટની કુલ સ્થાપિત ક્ષમતા ધરાવે છે, જેનું સંચાલન ગેટકો કરે છે.